આ શાનું કરે રો તું? આ શું ખાય છે તું? આ ઝૂંપડી નામ કન્યા ખોલ્યા મુટિયાળું.
મારો ભાઈબંધ રે.
અલ્યા હે ભાઈ, આ ભલે આપણે ઘરમાં પૂંજી ખાવા ના રહી, પણ બાએ તો ખર્ચ બીજું કોઈ રાજુ લેણું જ નહીં કર્યું હોય.
હા. ના ના, ગમે એમ ગમે એમ દારૂ પીને પડ્યા રે, પણ રૂપિયાનું લેણું બા ના કરે. બા લેણું કરે એવા છે જ નહીં, ઈમાનદાર હતા.
અરે બા, અલ્યા ભાઈ સોનો રે, અલ્યા ભાઈ સોનો રે, હું તને એક વાત કહું.
અદા અદા અદા.
આ હવે બાનો આપણે 3 કલાકથી બેઠા છે, પણ હારું ગોમનું એક ચકલું ફરચ્યું ના.
હા હા, બાએ છે આબરૂ રાશી હોય તો કોઈ આવે ને. દારૂ પીને ફર્યા છે ને બધે ફરીને રખડીને દારૂ પીને પડ્યા રહ્યા છે.
અરે બા, એક આબરૂ તો રાખવી હતી. ઓમ જે એક બે બે જણા આવત તો હવે ને હારું લાગત.
બે હણા દાડા કોઈ નથી આવ્યું. અમારી આબરૂ ને તમારી આબરૂ શું રહી હવે?
લે બાળો આબુ નહીં.
એટલે આ શાનું કરે રો તું?
હા,
આ શું ખાય છે તું?
માવો કે બા માવો
મેલ કીધા મેલે તાર શરમ પરી મારી. પેલા સંજો સંજો સંજો, અલા સંજો ઉપર ના બાબા, પેલા સોંતીડા રોવા જવાનું છે.
મેલ દીધો. લે હેડ ના બા રીસે બળ્યા છે હોય.
ઓય, એક તો સટકેલું જ છે હવારનું, એક તો ખબર પડતી છે નહીં. હવે આવડા મોટા છે, તમને ફોન થવો જોવે કે કોકનું બેહણું હોય ને દાડે વહેલું જવું પડે. તમારી વાજે ગાડીઓ મારે લઈ લઈને ઊભું રહેવું પડે છે.
પણ બા મોડું તો તમે કર્યું છે.
અલ્યા, મારી વાત ક્યાં કરો છો અલ્યા તમે? હેડજો લ્યા. અને જો હવે અંદર પહોંચી ગયા છે, એટલે હવે તમે ભલે ગમે તે ઈ ડોહો પી પીને મરી ગયેલો રહ્યો, પણ હવે છે ને ભાઈ કુડું મૂડું રોજ ઓરા નાખી છોકરાને કેવું લાગશે કે મારા ઓળખા કેમ રોતા નથી?
પહોંચી ગયા.
આ ઝૂંપડી નામ કન્યા ખોલ્યા મુટિયાળું.
દાદા, આવો આવો. દાદા,
અરે બા તો ગયા. એ બરોબર. અરે આપણા બા તો ગયા.
અરે આપણા ભેગા હતા.
તે અંશુમાં આવતા.
મારો ભાઈબંધ રે, આવો કે ભમરાડો કેવો હતો? ચેટા તો ભમરાડું.
એ બા જતા રહ્યા,
ઓ હરખા તો દેહો.
આ ડોહો
શાંતા.
અલા બા, અલા અલા પણ આ હું શું બીજી બધી વાત ઠીક છે, આટલું તો અહીંયા કરનાર હોતા નહીં, તમને ચમ આટલું બધું રૂંગું આવેલું છે?
લાખ રૂપિયા હારો હલવાઈ મર્યો છે.
Sorry sorry. અલ્યા દાંતો મારાઈ ગયા છે.
એ 25,000 રૂપિયા મારા હલવાના છે.
ભલે મારો ઓળખ્યો ગમે તેવો હતો, આખા ગોમના બુશ મારીને મર્યો છે.
અચ્છા.
તારે ભયા, આ આપણાથી વધારે ચમ રોવે?
હા,
બહારના આવીને આપણા તો દાદા છે એટલે રૂવે છે, આ બહારના ચમ રૂવે છે આટલા?
એટલે શી કરે મારા આવડશે ચમ લ્યા રોતા હશી આટલા?
ઈયન કોક પાકા ભાઈબંધ લાગે હો.
હા હારું, તો હું અહીંયા પાણી પાવું હો.
પોણી ભરી લાવો, પોણી પાણી સોના રાખો. હા તાર ભયા, તમે ચિયા ગોમના છો?
હા હા, હું તો બાજુના ગામનો જ છું. આ અમારા કાકો છે ને આ અમારા ઘરમ ભાઈ થાય છે, બરોબર? બીજું
અને બા ચમ મારે આટલા રોવે છે? ઓમ ઈયન કોઈ શું છેડા અડે છે?
એ તો મને નથી ખબર આ કાળ મોઢો શીખર ચમ આટલું રોયરો છે આજ. મને આવતા આવતા થાપ છોડી દે. બીજું તમે એને પૂછો.
હા બા, તમારો કોઈ મિત્ર હતા ચમ આટલું રૂંગું અમારથી વધારે આવે છે?
અલા તારો બા લાખ રૂપિયાનું બૂસ મારી ગયો મારું, તરીનું માર્યું ઓનું, પતિનું માર્યું ઓનું, એનું રૂંગું આવે છે.
અલે એ ભલે મારા ભાઈએ ભૂસ માર્યું, પણ આ તમે પાણી પી ઢાઢા પડો એકદમ ના.
તો લાવો પૈસા હવે.
જો બાએ તો નળિયે ટાળો કોઈ રાખ્યું નહીં, તળિયે ઝાટક છે અને બાના તમારે કટુ કરેલાનું હતી અને અમે નબદા હતા.
તું ભયા પેલે જાદે.
તે ભાઈ ધીમે.
હેડો તો બે જણા સાઈડમાં આવો તો. આ ડોહે મોઠીએ ઘાટે એવું કોઈ ધૂળ ઘરમાં રાખ્યું નથી મારા હાથે. કોઈ ધૂળ પૈસા ભોડું નહીં મળે, હમદો વ્યાજે પૈસા હાલીને બેઠા છે આપણે કાળિયા.
પણ મને તો મારો કાકો ઘરે ધોઈ નાખશે, હું પૈસા તો ભરી.
તારે જો થોડા ભેગા બે ભણેલા છોકરા છે, જો થોડા ભેગા કરી દેશે ને તો પગનો તળિયો ને માથેનો નળિયો કોટમાં ઓટા મારતા મરી જાશો. એના કરતા અત્યારે સાફ પાણી અને બીડીયમ પોઠિયા કાઢીને જાવળીને સટકી જો ને મારા હારા એમ કે છે કે ડોહાને લેણું કરાઈ અને ડોહો અમારે ટૂંપો ખાઈને મરી ગયો ને તો પછી એવા હલવાશો ને કે તમારું હેડ વગરનું નહીં થાય.
આપણે નહીં ટાળો.
આ તો કંટાળો મૂસ્યું એમને એમ કોઈ કાળી નથી શીખોય અમારી. આ તમે કાલે બપોરના છોકરા ઉલાડો કરીને હોય પૈસા લેવા આવ્યા હતા ને તમે, હું જોણવા આવ્યો હતો કે ચેડે ચેના ટેકા લાગે છે, પણ આ છોકરા પાકા બેઠો છે. ઈયન કાકો આખા ગોમનું એક દાડો બૂસ મારતો અને આ છોકરાના ઓશમાં ઈ જ દેખાય છે. નકે જો હવે પૈસા માગવા જાશો તો પોલીસ સ્ટેશનની ધમકી એવી હાલશે અને હમદા ગીજામાં જે 2-4 હજાર ભાડાના વળતાના લઈને બેઠા ને ભમરાળું ઈએ જાશે. ખમાન મજા કરો ને હમદા હો હો રૂપિયા મેલતા રહેશો.
એટલે મારા પૈસા ભૂલી જવાના હવે.
અલે એ આવું બોલ ને, પેલો તારો બાપો 5-10 હજાર હમદા ગીજામાં પડ્યા ને એ લઈ રહેશે.
આ મર્યો એનું રૂમ નહીં આવે.
હવે રો રો ભમરાળા રો. ભાઈ અમે કોઈ બીજી વાત કરવા હારું નતા જ્યાં, અમે ખાલી આ તો કે ભાઈ કાપડાના હો હો રૂપિયા મેલવા પડે ને ભયા, એ હો હો રૂપિયા મેલવાની વાતો કરતા હતા.
પ્રશ્ન લે. હા હા, જો પૈસાની વાત કરતા નહીં. આ બીડીયું છે એટલે બીડી પીવો.
પૈસા નથી જોતા ભયું, હાથ જોડ્યા મારા ભાઈ, પૈસા નથી જોતા અમારે.
અને જો ચાનું તો વિચારતા જ નહીં, ખોટ દો વેત નથી.
ઓ એ
દાતા કર્યા દાતા.
આ તો મારો હા હા એવા નખુજિયા શીખ સાહેબ આવે એમ નથી લાગતા.
હવે એમ તો એમ સમજીશ કે 25,000.
રો હવે રો, તારા બાનું ઓઢીને રો. હવે મારે આ બીડીએમ જ હાટું. આય મારું ઓળખ્યું, એ એ આય મારું ઓળખ્યું, 10 રૂપિયાની ઘડી તૂટી ગયેલી લાયેલી રાખી છે. શાંતિડો ને શાંતિડો રહ્યો ને એટલા દાડાએ મારું બુસ માર્યું, અહીંયા છોકરાએ મારું બુસ માર્યું. મારા ગીઝામાં જ પડી ગયેલી ઈ રીત ઘડી આલીને બેઠા છે. ઓય લ્યા.
એ ભયા, બાએ તો આ બધાનું બૂસ તો માર્યું છે, પણ આ તો માર છે કે પૈસા માગે એમ લાગતા નહીં.
હા હા હા, બાનો ખોફ લાગે, બાએ જબર બુસ મારે, કોઈ રૂપિયા માગે એમ નથી.
બાનો ખોફ લાગે છે. હવે આપણે હવે આટલા દાડા લેર તો કરી, પણ આપણે હવે મજૂરી કરવાના દાડા આવશે.
દોડિયો ઉપાડો દોડિયો.
બાએ તો ચે ગામમાં મોઢે કાઢે એવું રાખ્યું નથી.
ડોહો એલા ને 12 મહિના જીવ્યો હોત તો આપણે લીલા લેર હતી ઘર બધાનું બુસ
લીલા લહેર હતી, પણ હવે ડોહો માણસો શિખર શું પેટમાં દુસ્યું ને બાપડો લૂંટકી ગયો.
આપણે બુસ મારવાનું કરવું ચાલુ હે.
એટલે પણ બુસ તો ચે મારે, આખા ગોમત બગાડીને બેઠો છે, હવે ચે મારવા જો.
પણ આપણે ચેક બાર ગોમ થઈને બુસ મારે, આપણે તો શું કરશે? ડોહાને પથા હેડાડવી નહીં.
એટલે પણ બહાર ગોમ આપણે ઓળખાણે જોવે કે આપણે પેલા 1-2 વર્ષ અહીંયા કાઢા ઓળખાણ કરો અને પછી બધાને બુસ મારવાનું ચાલુ કરો બાની કોડ.
પેલા ત્યાં ભાઈ ભાગ બોધવા થતા રે, 12 મહિના ભાગ બોધ છે, બુસ મારીને હેડતા.
અલ્યા પણ બુસ તો મારા વાત હાસી તારી, પણ મહેનત આપણે કોઈ દાડ કરી છે નહીં.
કોક
હવે ખેતરમાં ચે મથવા છે? એ આ બેહણા વાળા આયા કે નહીં, એના પાસેથી આપણે બેહણાના પૈસા કઢાવવા, પણ હવે આપણો બાપો તો બધે બુસ મારીને બેઠો છે, હવે આપણે કરવું જ શું?
હા હા, કોક વિચારવું તો પડશે મારું હારું ને મજૂરા મારથી તો નહીં થાય, હું દોડીએ બોડીએ ના ઉપાડું.
એટલે હવે જો બા તો બુસ મારીને ગયા હે, આપણે તો હવે જો ઉપાડે છૂટકો છે જ, અને આપણે તે હવે કોઈ દાડા વાળા એમ છે નહીં. બાના પૈસા પેલા લેર કરી છે, બા એની કઈ બુસ મારી મારીને કોઈ રાખ્યું જ નહીં હવે.
કશું શીખવાડ્યું ના ડોહે, મજૂરે ના મેલ્યા.
અરે ડોહા ડોહા, હવે તારું શું થાય ડોહા?
તો અમને આવું જોવે, અમારા પૈસા જ્યાં છે, તમારો તો બા તો લ્યા.
અમારી શું થાય છે?
એટલે તારા પૈસા શું તું રોવે છે? મારો લાખ રૂપિયાનો બા જતો રહ્યો છે, આગળ મોણા જો મોણા.
લાખ રૂપિયાનો નથી ગયો, રૂપિયા 2.5 લાખ નો બાજો છે તારો.
જો વધારે તમે કહેશો નહીં, હું પોલીસ સ્ટેશનમાં કેસ કરી આવીશ.
નથી જોતા અમારે તો જોવે છે, નથી જોતા, અમારે નથી જોતા પૈસા.
અમે પૈસા માંગે, અમે ક્યાં માંગે પૈસા? એમ રાખો તાર એમ.
રોહિતા લ્યા,
હું શું કહું, એક 500 રૂપિયા આલતા તો ને.
તમે ભાડા ના આલો, ભાડા ના વળતા ના.
અરે પણ બાય તો કશું કશું રાખ્યું જ નથી, હવે કરવું શું મારે?
નળિયો દોવા નળિયો ઘરનો
આ એક બીડી 25,000 ની પીધી છે અમે.
નહીં તમારી પાસે?
ના નહીં ભયાનક, એમને મેં હાલ દે.
અલ્યા તમારી પાસે પૈસા નતો માંગતો હું, ખાલી એમ કહું છું.
પેલી ચીઠી થાય ચીઠી.
તમારે થોડી ચા તો પાવો, ચા.
ખોટ નથી, પૈસા વગર શું લાવે?
તો બહેણું પત્તું કરીને બેઠા છો તમે હોય.
અલ્યા પણ જો ગામનું કોઈ આવ્યું ના, કશું વ્યાત હતો તો કરવું શું મારે?
પણ ચોથી આવે ઓને ખર્ચો છે તમે મોહણી, પણ ચોથી હો કોઈ આવે.
અમે તારા દાદાને નથી રોતા, પૈસા ને રોરા.
ઓય.
ઓ ભલે. હવે છે ને ઓછી સાવળીને સટકવાનું કર ભમરાળા, જેમ કે અરે હવે પૈસા ઉપર ઉતર્યા છે અને મારો હારો એને બાય બુસ માર્યો, આય બુસ મારજે પર આ પોલીસ કેસની વાતો છે એટલે અત્યારે ચૂપ રે. પેલા હું સટકીશ, પેલા કહેવા જાવ છે ને નોતીનો બેઠો રહે છે. ચૂપ ચૂપ બેઠો રહે ખાલી. હવે ઓથી સટકવાનું કરો, ત્રીજા નંબરે તારે અડવાનું છે, નક મારા હારા લૂંટી લે છે. એ સોનો રે ભમરાળા લઈ રે છે, તું ભોળો છે, ભોળવી ગઈ છે, ગળામાં ચેન પહેરેલી રહી કાઢી લે છે, ઓ હાથ રાખીને બે હશે બસ. હવે સોનો રે રેડી હડો તાર મોટી આડો, મારે દવા લેવાનો ટીમ થાય છે.
હા હા, હારું, આવજો આવજો.
હોજે ઓટો મારી મને હવે હડો. શાંતિડા મારા હારા ભમરાળા જઉં છું હવે હો, તારા ઘર ઓગળે છું, તારા ગામમાં ઓટો નહીં મારું, મારા બાપને બુસ મારું છો, બુસ મારું. તારા છોકરા તો પોલીસની ધમકી આલે છે. નો રે હેડ. હવે જાય તો ભમરાળા કુદાડો જીવતો નહીં. એ મોટિયાળો જાઉં છું હો, 100 રૂપિયા ફોન પે કઈ નાખી
હા, એ હારું હો. એ હા, હું તમારું વોટ્સએપમાં સ્કેનર નાખી દઉં કરું.
અમે તમે નહીં છોડો, મને ખબર છે.
હવે હું જાઉં છું, વહી સટકાન કરું, મારા ચડે ને ચડે આવજે ને તને આબા નહીં જે, તું છે ભોળો પાછો હો. હું શું કીધું, હું જાઉં છું. હા તાર ભયા હવે અમે જાઓ હો.
હા, એ હા,
ફોટાજી મેલું હોય મેલતા તો
મોહણિયા તોય તે તો રેવો ના રાજો, મારો બાપ મને કરે તોય નાખવાનો છે. ઓય તો તજો છે પણ ઉપર ના થકતો. હવે હું જાઉં છું ઓયથી હો. હારું તાર ભયા, અને પૈસા હું ગૂગલ પે કરી ગયું તમને.
અરે હારું, હું તમારા સ્કેનર નાખી દઈશ રૂ.
અમે તમે સોડા એમ લાગતા નથી. પછી તો જ્યાં મારા હવે કોઈ ગોમે ઓટો ના મારું હોય કરતો.
હેડો ભાઈ.
હું જાઉં હો.
હા,
ભયા જાઉં. મારા હારા પમરાળા મારા 30,000 પેલું તો બુશ મારી હવે તો પીડાતો ના આવો ઢોળા ઉપર ના મળતો.
અરે હું શું કહું, થોડા 100 રૂપિયા હું તમને સ્કેનર પેલું નાખ દઉં પરા.
આખું આલો અમે.
અલ્યા રોકડા, અલ્યા એ કળ કરો લ્યા.
કરો તમે નથી હાલતો, બાર મેલું છું.
મેલો. એ બા, 100 રૂપિયાની હવારના બેઠા તાર, હવે બુણી સી છે. હવે ચા કોટાવજો.
આવજો આવજો, રામ રામ.
હવે ચા કોટાવજે. એ આવજો હો.
સ્ટાર્ટ.
અને એ આ 100 રૂપિયાની બુણી સી છે, 50 નો પીશે અને 50 નો નાસ્તો કરશે.
હા ભાઈ, હા
ડોહો તો હવે મોહાડી પાછો વળીને કોઈ આવવાનો છે નહીં.
દાતા દાતા હોતો હાલ તો જો.
હવે મારે 100 રૂપિયા તો આવી ગયા છે.
આજનો દાડો નીકળી જાય છે, કાલની વાત કાલે.
આજનો દાડો ને કાલની વાત કાલે. અને ડોહા તે તો આખા ગામનો બૂસ મારી, પણ હવે આવો કોઈ દાડો ડોહો ધકે ના કોઈ દાડો હો.
હવે ફરતી જન્મ ના લેતા મુક્તિ લઈ લીધું, આવતા જ ના કોઈ નડવા.
આવતા જ પૃથ્વી ઉપર ભાગ છે તમારો.
તો મને ગળા સુધી વિશ્વાસ છે કે મારા મિત્રો તમને શાંતિબાના મરણામાં મજા આવી દી હશે. અને મિત્રો, જો તમારે આ રીતના કોમેડી વિડીયો જોવા છે તો તમે છે ને આપણા ચેનલને સબસ્ક્રાઇબ, પેજને ફોલો અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો બધા ધબધબાઈને કરી દો. ને હજી તો ભાઈ અમે તમારા માટે સારા એવા મનોરંજનના વિડીયો બનાવશું, તમને મજા આવશે અને ફેમિલી સંગાત જોઈ શકો એવા વિડીયો અમે બનાવીશું. તો મિત્રો, તમારા સપોર્ટની જરૂરત છે. હાલો, મહાદેવ મહાદેવ.
હર હર મહાદેવ. બા શાંતિ બા, શાંતિ બા, નાખજો.